अयोध्या ए मेरे प्यारे राम।
અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ માલપુર તાલુકાના વાંકાનેડા, ગાજણ, ડામોરના મુવાડા, મેવડા, ફોસારેલ સહિતના વિવિધ ગામોમાં શોભાયાત્રાઓ કરવામાં આવી, જ્યારે મોડાસાના મુલો ડેરાડુંગરી ગામે હવન અને મહાપ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈ દરેક ગામ અને શહેરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો, ત્યારે અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકો રામ ભક્તિમય જોવા મળ્યો અને દિવાળી જેવો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. વાંકાનેડા ગામે શોભાયાત્રા કાઢી સમગ્ર ગામમાં ફેરવવામાં આવી. ગાજણ ગામે ગામખેડા માતાના મંદિરે હવન પૂજા આરતીનું આયોજન કરવામાં આવ્યું અને સમગ્ર ગ્રામજનો દ્વારા અંધશ્રદ્ધા અને કુરિવાજોથી બહાર નીકળવાની પ્રેરણા લીધી હતી. ડામોરના મુવાડા ગામે ગ્રામજનો દ્વારા શોભાયાત્રા કરવામાં આવી. મેવડા ગામે પણ શોભાયાત્રા કરવામાં આવી અને એક અનેરો ઉત્સવ જોવા મળ્યો અને ફોસારેલ ગામે સમગ્ર ગ્રામજનો દ્વારા શોભાયાત્રા કાઢી સમગ્ર કાર્યક્રમનું આયોજન ગામના ઠાકોર સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું, જ્યારે મોડાસાના મુલોડ ડેરા ડુંગરી ગામે સમગ્ર ગ્રામજનો દ્વારા હવનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગ્રામજનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સમગ્ર ગામોમાં રામચંદ્રજીની શોભાયાત્રા ફટાકડા ફોડી અને ડીજેના તાલ સાથે દરેક ગ્રામ્ય વિસ્તારમાં શોભાયાત્રા નીકળી. દરેક જગ્યાએ ભજન કીર્તન, સુંદરકાંડ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. દરેક જગ્યાએ કાર્યક્રમનું સફળ સંચાલન વાંકાનેડા ગામે સરપંચ શ્રી બાલુસિંહ કોટવાડ, ગાજણ ગામે સરપંચ શ્રીમતી જસીબેન ડામોર, માલપુર તાલુકા ભાજપા યુવા અગ્રણી શ્રી રામચંદભાઈ ડામોર તથા સમગ્ર ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું. ડામોરના મુવાડા ગામે ગામના અગ્રણી શ્રી રમણભાઈ ખાંટ તથા સમગ્ર ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. મેવડા સરપંચ શ્રીમતી સૂર્યાબેન ગલાજી કોટવાડ, માલપુર તાલુકા ભાજપ સંગઠન ઉપપ્રમુખ શ્રી ગલાજી ચંદુજી કોટવાડ તથા સમગ્ર ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું. ફોસારેલ ગામે સમગ્ર ઠાકોર સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. મોડાસાના મુલોડ ડેરા ડુંગરી ગામે સમસ્ત ઠાકોર ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું અને દરેક જગ્યાએ કાર્યક્રમના અંતે ગ્રામજનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. રિપોર્ટર વનરાજ ખાંટ, માલપુર, અરવલ્લી.